આજે કેન્દ્ર સરકારના કૃષિમંત્રી આદરણીય શ્રી શિવરાજસિંહ ચૌહાણે દેશભરના કૃષિ મંત્રીઓ સાથે એક video કોન્ફરન્સિંગ સંવાદ ગોઠવી અને મિટિંગ રાખેલ. આ મિટિંગનો હેતુ દેશમાં કઠોળના એટલે કે દાળ, કઠોળની દાળ ઉત્પાદનો વધારવા માટે જરૂરી કાર્યવાહી કરવા દરેક રાજ્યોને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ગુજરાતની વાત કરું તો અમે રાજ્યમાં કઠોળ પાકોનું વધુ વાવેતર થાય, વધુ ઉત્પાદન થાય એના માટે રાજ્ય સરકાર દ્વારા તુવેર અને અડદથી લઈ અને કઠોળ પાકોની ટેકાના ભાવે ખરીદી પણ પૂરતા પ્રમાણમાં કરી રહ્યા છીએ. માનનીય ચૌહાણ સાહેબે જે વાત કરી એ મુજબ હવે તો સો ટકા આવા કઠોળ પાકો તુવેર અને અડદ ને એમએસપીમાં ટેકાના ભાવે સરકાર ખરીદી લેશે. અત્યાર સુધી ઉત્પાદનના પચીસ ટકા ખરીદતા, એટલે એનાથી ખેડૂતોને ખૂબ સારો ફાયદો થશે અને આવા કઠોળ પાકો વાવવા માટેનું પ્રોત્સાહન મળશે. ગુજરાત સરકાર દ્વારા કઠોળ પાકોના બિયારણો સહાયિત દરે ખેડૂતોને મળી રહે એના માટે એંસી કરોડ રૂપિયાની નાણાકીય જોગવાઈ પણ કરવામાં આવી છે અને પ્રમાણિત બિયારણના કુલ છ્યાસી હજાર જેટલા મિની કીટ ખેડૂતોને અમે વિતરણ વિતરિત કર્યા છે રાજ્ય સરકાર દ્વારા. રાજ્ય સરકારમાં છેલ્લા ત્રણ વર્ષમાં કુલ અડતાલીસો કરોડ રૂપિયાના ખર્ચે નવસો સાત લાખ ટન કઠોળની ટેકાના ભાવે ખરીદી પણ કરેલ છે અને કુલ વીસ લાખ હેક્ટર જેટલો રાજ્યમાં કપા આ કઠોળના પાકોનું વાવેતરનો અંદાજ છે. એટલે કઠોળના પાકને વધુ ખેડૂતો અપનાવતા થાય, વધુ ઉત્પાદન કરે અને વધુ ઉત્પાદન થાય એના માટે કેન્દ્ર સરકાર દ્વારા દરેક રાજ્યોને પૂરતા પ્રમાણમાં સહાય, મદદ અને માર્ગદર્શન મળી રહ્યું છે અને એમાં ગુજરાત રાજ્ય પણ ખૂબ મોટા પ્રમાણમાં જે કેન્દ્ર સરકારનો હેતુ છે એ સફળ થાય એના માટે રાજ્યનું ખેતીવાડી ખાતું આ રીતે તમામ પ્રયત્નો કરી રહ્યું છે.